જપાત સિદ્ધિ, જાપથી તમામ પ્રકારની સિદ્ધિ મળે. એવી રીતે મારા હૃદયની અંદર અંતસ અંતસ્પૂર્ણા થઈ, નાનકડી મૂર્તિનો પ્રાદુર્ભાવ થયો અને એ મારી અવસ્થામાં ભગવાને મને દર્શન દીધું. અને એ વખતે ભગવાને દ્વાદશરી મંત્ર મને આપ્યો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ગુરુ મંત્ર અને દ્વાદક્ષરી મંત્ર એક થયા. શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ,
નારાયણ નારાયણ હરિ હરિ,
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ,
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ,
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ,
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ,
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ.
ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય, હરિ ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય, હરિ ઓમ નમો
નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ લીલા સબસે ન્યારી ન્યારી
તેરી લીલા
તારે ભગવાન વરાહ નારાયણ થયા. તાળી, આ તાળી ચાલુ રહેશે તો જ બધા અવતારોના દર્શન કરાવીશ, નહીતર નહીં થાય. બોલીએ વરાહ નારાયણ ભગવાન કી. એ જ પ્રભુ ત્રીજા અવતારે નારદજી થઈને આવ્યા છે. દાસી પુત્રમાંથી સીધા જ બ્રહ્માજીના માનસ પુત્ર. બોલીએ નારાયણ નારદ નારાયણ ભગવાન. और वो ही भगवान चौथे अवतार में આ ભારત વર્ષના ખંડનું નામ અજનાભ અને અજનાભ ખંડના મહાન દેવતા જેના થકી આ ખંડ સ્થિર છે. એશિયા ખંડ નહીં આપણો, આપણો અજનાભ ખંડ. અજ એટલે બ્રહ્મા, નાભ એટલે નાભી. બ્રહ્માજીની નાભીમાંથી જે ખંડ ઉત્પન્ન થયો છે એનું નામ ભારત. અને આ ખંડમાં એ જે કમળરૂપી ખંડ, એના પ્રધાન દેવતા બદ્રિકાશ્રમની અંદર ભગવાન નરનારાયણ દેવ.
નારાયણ નારાયણ હરિ હરિ
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ
નારાયણ નારાયણ હરિ હરિ
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ
નારાયણ નારાયણ હરિ હરિ
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ
મા દેવહૂતિ તત્વનું જ્ઞાન દેવા માટે થઈ, જગતનું કલ્યાણ કરવા માટે થઈ, યોગ અને સાંખ્યને સાક્ષીભૂત રાખી સિદ્ધપુર પ્રદેશની અંદર કર્દમ ઋષિ અને મા દેવહૂતિ થકી ભગવાન પ્રગટ થયા છે. બોલીએ કપિલ નારાયણ ભગવાન. છઠ્ઠા અવતારે ભગવાન દત્તાત્રેય પ્રગટ થયા છે અત્રિ અને અનસુયાથી.
નારાયણ નારાયણ
તાળી.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ નારાયણ.
માં પાર્વતી, માં મહાલક્ષ્મી અને બ્રહ્માણી ત્રણેયને છોડી ત્રણેય દેવતાઓ અત્રિ અને અનસુયાને આનંદ આપવા માટે પધાર્યા છે. અને માં અનસુયા એ સતીનું સતીત્વના બળે ત્રણેય દેવતાઓને બાળક કરી અને પોતાની પાસે રાખ્યા છે. ત્રણેય દેવીઓને પ્રાર્થનાથી માં અત્રિ અને અનસુયા. તાળી બંધ થશે તો મારી કથા બંધ થશે. શ્રીમન્નારાયણ નારાયણ
હરિ હરિ શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
અત્રિ અને અનસુયા ઉપર ભગવાને કૃપા કરી. એક ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા અને ભગવાન નારાયણ, આ ત્રણેયના અંશભૂત ભગવાન દત્તાત્રેય, ભગવાન ચંદ્રનારાયણ અને ભગવાન દુર્વાસા, આ ત્રણેય દેવતાઓ પ્રગટ થયા છે. ફિર સે એક બાર બોલીએ દત્તાત્રેય ભગવાન. શ્રી નારાયણ નારાયણ. છઠ્ઠા અવતારે ભગવાન દત્તાત્રેય થયા અને સાતમા અવતારે ભગવાન તતઃ સપ્તમઃ આકુત્યામ રુચયે યજ્ઞો. આકુતિ મનુ મહારાજની પહેલી દીકરી આકુતિ રુચિ ઋષિ સાથે પરણાવ્યા. એ રુચિ ઋષિ અને આકુતિ થકી ભગવાન યજ્ઞ નારાયણ અને દક્ષિણા બંને પ્રગટ થયા છે. બોલીએ યજ્ઞ નારાયણ ભગવાન. યજ્ઞ નારાયણ નારાયણ હરિ હરિ.
યજ્ઞ નારાયણ નારાયણ હરિ હરિ.
અષ્ટમે મેરુદેવ્યામ તુ નાભિર્જાત ઉરુક્રમ દર્શયન વર્ત્મધાન્નામ સર્વાશ્રમણ સંસ્કૃતૌ દર્શયન. આઠમા અવતારે ભગવાન નાભી અને મેરુદેવી થકી બોલીએ ઋષભદેવ ભગવાન કી. અને વાલા જૈનોના પહેલા તીર્થંકર શ્રીમદ ભાગવતજીમાં આ ઋષભદેવજી ભરતજી અને એ પછી જે પરંપરા ચાલી એ જૈન પરંપરા, એમાંથી ત્રણ વિભાગ પડ્યા, દેરાવાસી, સ્થાનકવાસી. કૃષ્ણ કનૈયા. जो भागवत में है वही सब जगह है, जो नहीं यहां पर वो कहीं नहीं। શ્રીમન નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે નારાયણ હરે લીલા સબસે ન્યારી ન્યારી હરે હરે તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરે હરે.
ઋષિભિર્યાચિતો ભેજે નવમં પાર્થિવં વપુ દુગ્ધે મામોષધીર પિતાસ્તેનાયં સહ ઉપશ્રમઃ ઉષત્તમઃ. નવમા અવતારે ભગવાન નારાયણ પૃથુ થઈને પધાર્યા છે. પૃથ્વીનું દોહન કર્યું છે. તમામ બીજોને ઉત્પન્ન કરીને કેવી રીતે વાવવા, કેટલા પ્રમાણમાં, કેટલું પાણી, કેટલો તડકો, આખું વિજ્ઞાન આપણને આપ્યું. ખેતી કેવી રીતે કરાય. પૃથુ નારાયણ ભગવાન.
નારાયણ
નારાયણ. તાળી
નારાયણ
તાળી ના પાડો, તમારા પાડોશીના હમ છે.
નારાયણ હરિ હરિ.
બહુ જૂનું છે પણ ચાલે છે.
નારાયણ હરિ.
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરી હરી.
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરી હરી.
ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ,
હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ.
રૂપમ સ જગૃહે માત્સ્યમ ચાક્ષુષો દધિ સંપ્લવે નાવ્યારોપ્ય મહીમય્યા મપાદ્વૈવસ્વતમ મનુ. વૈવસ્વત નામના મનુ અને સત્યવ્રત નામના એમના દીકરા. પણ જ્યાં અંજલિ છોડવા જાય ત્યાં એ મત્સ્ય માછલીને વાચા આવી છે અને કહેવા લાગ્યું, રાજન, આ જળના જળચરો મને જમી જશે, ખાઈ જશે, મારું રક્ષણ કરો. રાજાએ કમંડળમાં પધરાવી. કમંડળ જેવડું મત્સ્ય થયું. ઘરે લાવી પોતાના સ્નાનાગારમાં પધરાવી. મત્સ્ય સ્નાનાગાર જેવડું થયું. પોતાના અંતઃપુરના સરોવરની અંદર મત્સ્યને પધરાવ્યું. સરોવર જેવડું મત્સ્ય થયું છે. રાજન, મને સમુદ્રમાં પધરાવો. ભગવાન સ્વયં નારાયણ રાજાની ઉપર કૃપા કરવા માટે થઈ પૃથ્વી.
પ્રલય કાળે હું આ મત્સ્ય સ્વરૂપે આવીશ, ત્યાં સુધીમાં સપ્તર્ષિઓ, જળચર, સ્થળચર, ભૂચર અને ખેચર, અંડજ, સ્વેદજ, જરાયુજ, ઉદ્ભીજ, તમામ જીવોના તમામ બીજોને, ગ્રંથોને આપ એકત્રિત કરી અને મુજ ઉપર સવારી કરી જ્યાં સુધી પ્રલયકાળ ન શમે ત્યાં સુધી આ તમામ બીજોનું રક્ષણ કરવાની જવાબદારી સત્યવ્રતને સોંપી. બોલીએ મત્સ્ય નારાયણ ભગવાન. અગિયારમા અવતારે ભગવાન આઠમા સ્કંદની અંદર દેવતાઓ અને દાનવોમાં યુદ્ધ, યુદ્ધમાં દેવતાઓનો વિજય, રાજા બલિનું શાસન, ફરીથી અસુરોને એકત્રિત કર્યા, સમુદ્ર મંથન થયું છે, દેવતાઓની સાથે સંધિ થઈ છે, દેવતાઓની સાથે સંધિ થઈ, ભગવાન નારાયણ વચ્ચે રહ્યા છે. મંદરાચળ નામના પર્વતને લાવી અને ગરુડજીએ દરિયાના મધ્ય ભાગમાં સ્થાપન કર્યો છે. પણ એ પર્વત પડી જાય છે. એ પર્વતને આધાર આપવા માટે થઈ અને ભગવાને વિશાળ કાચબાનું રૂપ લીધું છે. કમઠ નારાયણ ભગવાન કી. કમઠ નારાયણ નારાયણ હરિ હરિ.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ નારાયણ નારાયણ હરિ હરિ. તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ. તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ. નારાયણ નારાયણ હરિ હરિ. નારાયણ નારાયણ હરિ હરિ.
અને એ જ સમુદ્ર મંથન વખતે વળી પાછું દેવ અને દૈત્યોમાં નાનકડું યુદ્ધ જામ્યું. સૂર્ય અને ચંદ્રની વચ્ચે રાહુ આવીને બેઠો. અમૃત જતું રહ્યું કંઠ પર્યંત. આ પ્રસંગે ભગવાને અસુરોને મોહિત કરવા માટે થઈ, દેવતાઓને એમનો અધિકાર અપાવવા માટે થઈ અને બોલીએ મોહિની નારાયણ ભગવાન કી. વહી ભગવાન રોગીઓ કે રોગ મટાને, રોગીઓ કે રોગ મિટાને, ऋग्वेद के उपवेद आयुर्वेद के आचार्य भगवान धन्वंतरी जो समुद्र में से अमृत कुंभ लेकर आए थे, बोलिए धन्वंतरी भगवान की। શ્રીમન્નારાયણ નારાયણ. તાળી, નહીતર હું બંધ થઈ જઈશ. હવે આ કથા તમારી તાળી ઉપર ચાલશે. ત્રણ સ્કંદ પૂરા કરવા છે મારે.
હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ,
ઓમ નમો નારાયણ હરિ ઓમ નમો નારાયણ,
ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ,
ઓમ નમો નારાયણ હરિ ઓમ નમો નારાયણ,
ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ.
હે નાથ, હે નાથ. પોતાના ભક્તોની રક્ષા કરવા માટે ભક્તવત્સલ ભગવાન. બે ભક્ત છે, એક પાર્ષદ અને બીજો ભક્ત એ પ્રહલાદને ઉગારવા માટે ચૌદમા અવતારે ભગવાન અડધો સિંહ થયો અને અડધો પુરુષ. બોલીએ નૃસિંહ નારાયણ ભગવાન. ઓમ નાના નાના હાથ છે જેના નાના નાના પગ, માથે છતર શોભતું જડિયો છે શણગાર, આકાશથી ઊંચા પાતાળથી નીચા, હે આકાશથી ઊંચા પ્રભુ એને પાતાળથી નીચા થયા, પહોળા થયા દસ દિશમાં એવા વામન શ્રી હરિ. બોલીએ વામન નારાયણ ભગવાન.
ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો.
નારાયણ.
જે જે રાજાઓ પોતાનું કાર્ય સારી રીતે નહોતા કરતા, રાજધર્મનું ઉલ્લંઘન કરતા હતા, એવા ક્ષત્રિયોને દંડ દેવા માટે થઈ મૂળ ક્ષત્રિય બ્રાહ્મણનું બીજ જામદગ્નિ જમદગ્નિ થકી સોળમા અવતારે એકવીસ વખત આ પૃથ્વીને અધર્મ જેનાથી વ્યાપ્ત થઈ રહ્યો છે એવા રાજાઓને દંડ દેવા માટે થઈ અને સોળમા અવતારે એ જ નારાયણ કે જે દરેક અવતારે રાજા થયા છે, એ જ આ વખતે બ્રાહ્મણ થઈ હાથમાં ફરશીને ધારણ કરી સોળમા અવતારે બોલીએ પરશુરામ ભગવાન. ઉદ્દંડ રાજાઓને, બધાયને નહીં. એક એક નાનકડો મત એવો પણ છે, અહીંયા વિદ્વાન બ્રાહ્મણો પણ બેઠા છે એટલા માટે એક મત એવો પણ છે કે નક્ષત્રિય શબ્દનો અર્થ વારંવાર જ્યારે જ્યારે આ પૃથ્વી પર પ્રલયનું જળ ફરી વળ્યું અને ફરીથી જ્યારે જ્યારે આ પૃથ્વીનું સ્થાપન થયું, દસ હજાર યુગ પૂર્ણ થાય એટલે પ્રલય થાય, ત્રણ પ્રકારના પ્રલય છે. એ પ્રલય જ્યારે પૂર્ણ થઈ જાય ત્યારે વળી પાછું પૃથ્વીનું સ્થાપન થાય, અને જ્યારે જ્યારે આ પૃથ્વીની સ્થાપના થઈ ત્યારે ત્યારે આ જામદગ્નિ પરશુરામજીએ, એટલે રામનો જ અવતાર છે, નારાયણનો જ અંશ છે, એણે એ એ ઘડીએ આવી અને મૂળ જ્યોતિષ વિદ્યાનું દાન બ્રાહ્મણોને દીધું છે. એટલે નક્ષત્રિય એટલે નક્ષત્ર મંડળનું દાન, જ્યોતિષનું દાન એકવીસ વખત આ પૃથ્વી ઉપર આવી અને એમણે દીધું છે. એક આચાર્યનો મત આવો છે. પરશુરામ ભગવાન કી.
ભગવાન કી જય.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.